નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે પ્રાગરાજ પટેલ ગ્રુપ જુનાગઢ આવેલા છીએ. જુનાગઢમાં કસ્તુરબા સોસાયટીમાં એક બેને આપણી નેટસર્ફની ડેન્ટલ પેસ્ટ વાપરેલી છે અને ખૂબ સરસ રિઝલ્ટ મળેલું છે. તો આપણે બધી માહિતી બેન પાસેથી લેશું. તમારું નામ શું બેન?
રૂક્ષાનાબેન.
રૂક્ષાનાબેન, બરાબર. રૂક્ષાનાબેન, બરોબર ને? હા, અચ્છા. તમને શું મોઢામાં તકલીફ હતી, દાંતમાં?
પેઢામાં લોહી નીકળતા હતા અને ઠંડુ પાણી પીએ ને તો દાંત દુખતા હતા.
બરાબર છે. કેટલા ટાઈમથી તકલીફ હતી?
6 મહિનાથી.
6 મહિનાથી, બરાબર. ઠંડુ પાણી પીવો કે ખાટી વસ્તુ ખાઓ તો તમને દાંતમાં કવારો થતો હતો?
કવારો થતો.
બરાબર, અને પેટામાં દુખાવો થતો હતો?
પેઢામાં દુખાવો.
બરાબર છે. બહાર ડૉક્ટરને કોઈને બતાવેલું હતું?
ના ના.
કોઈ નથી બતાવ્યું, બરાબર છે. અચ્છા, આ તમારા હાથમાં જે ડેન્ટલ પેસ્ટ છે એ તમને કોને આપી છે?
રાહુલભાઈ.
રાહુલભાઈ. રાહુલભાઈ, જરાક બાજુમાં આવી જાઓ ને. અચ્છા, રાહુલભાઈ ટૂથપેસ્ટ આપેલી તમને, બરોબર ને?
હા.
અચ્છા રાહુલભાઈ, ટૂથપેસ્ટ તમે કેટલા કેટલા નંગ આપેલી હતી? એક નંગ ટૂથપેસ્ટ આપી, બરોબર ને? અચ્છા, અને આ બેનને 6 મહિના તકલીફ હતી. અને બેન, તમને આ ટૂથપેસ્ટ કેટલી તમે વાપરેલી છે?
અઠવાડિયું.
અઠવાડિયું વાપરેલી. એક નંગ વાપરી, બે નંગ?
એક નો.
એક જ નંગ વાપરેલી છે એમ ને? એટલે ટૂંકમાં અઠવાડિયું વાપરેલી, તમે અડધી ટૂથપેસ્ટ વાપરેલી છે અને અડધી ટૂથપેસ્ટ વાપરવાથી તમને સારામાં સારું રિઝલ્ટ મળી ગયેલ છે, બરોબર ને?
હા.
સરસ. આ સિવાય બીજી કાંઈ તમને તકલીફ હતી મોઢામાં?
ના ના, કાંઈ નહીં.
નહીં, ખાલી કવર થતો અને
આ કવારો ને પેઢા દુખતા, ઠંડુ પાણી પીને તો ખાટી વસ્તુ ઈ ન ખવાતી કાંઈ.
બરાબર છે. એટલે હવે અત્યારે આ ટૂથપેસ્ટ વાપર્યા પછી તમને હવે કાંઈ તકલીફ છે મોઢામાં?
ના, હવે કાંઈ તકલીફ નથી.
કવરો બંધ થઈ ગયો છે?
હા, કવારો બંધ.
અને પેટામાં દુખાવો તો એ બંધ થઈ ગયો છે?
હા, એ બંધ.
બરાબર. ઠંડુ પાણી, આઈસ્ક્રીમ કે એ બધું ખાવ તો તમને દાંતમાં કવારો નથી થતો?
ના, હવે નથી થતો.
બરાબર. ખાટી વસ્તુમાં એ કાંઈ તકલીફ નથી થતી?
ના ના.
બરાબર ને? પેટામાં દુખાવો બંધ થઈ ગયો?
હા, એ બંધ થઈ ગયું.
બરાબર છે. તો આ તમને પેસ્ટ વાપરવી તમને સંતોષ છે?
હા, સરસ છે.
સરસ સંતોષ છે ને? તમને સારામાં સારું રિઝલ્ટ મળી ગયું અને મોઢામાં જે કાંઈ તકલીફ હતી બધી દૂર થઈ ગઈ છે?
હા.
બરાબર ને? અચ્છા, તમારો મોબાઈલ નંબર આપશો હવે?
હા.
બોલો જી બેન.
6352257084.
બરાબર છે. આ મોબાઈલ નંબર એટલા માટે લઈએ છીએ કે આ રૂક્ષાનાબેન જેવી તકલીફ બીજા કોઈને હોય તો આ ટૂથપેસ્ટ વાપરવાથી એને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે, બરાબર ને? અને આપણી ટૂથપેસ્ટ છે હર્બલ બેઝ ઉપર છે અને પ્યોર આયુર્વેદિક છે. એમાં તુલસી, લીમડો, લવિંગ અને એલોવેરાના અર્કમાંથી બનાવેલી છે અને પ્યોર આયુર્વેદિક છે. ટૂથપેસ્ટ વાપરવાથી રૂક્ષાનાબેનને સરસ રિઝલ્ટ મળેલું છે. તો તમે રૂક્ષાનાબેન, તમે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.